દોસ્તો, આપણે હળવદની ધરતીની માલિપા છીએ, અનેક સતી માતાઓના દર્શન કરી રહ્યા છીએ, સુરાપુરા દાદાઓના આપણે દર્શન કરી રહ્યા છીએ. ત્યારે શ્રી સતીમાના શુભ ચરણોમાં
પુષ્પ રૂપે અર્પણ.
અહીંયા પણ ઓહો દોસ્તો, સરસ મજાની બેઠક વ્યવસ્થા પણ છે, ભગવાન શિવ પણ બિરાજમાન છે. અહીંયા આપણે સતી માતાના દર્શન કરીએ. વાહ, નાના નાના ફૂલ છોડ અને વૃક્ષો તમે જુઓ. અહીંયા પણ એક સતી માતા છે દોસ્તો, હું તમને દર્શન કરાવું. જય હો સતીમા, ભગવાન શિવ, જય હો ભગવાન ભોળાનાથ મહાપ્રભુ. ટોટરિયા જોશીના સતીમા,
અને આ આઝાદભાઈ દીકરી વહુ ને સાસુના ત્રણેયના એક સાથે પાડ્યા.
વાહ ભાઈ વાહ.
આ ઓછું જોવા મળે આમ.
દોસ્તો, તમે જોઈ શકો છો, ખરેખર આવું દ્રશ્ય તમને બહુ ઓછું જોવા મળશે. અહીંયા સાસુ માકુબા, વહુ વાલબા અને દીકરી પ્રેમબા. દોસ્તો, એક સાથે સાસુ, વહુ અને દીકરીના પાળિયાઓ, ખરેખર આ દુર્લભ દર્શન છે. હું તમને હજી અત્યારે કરાવી રહ્યો.
અને આનો ઇતિહાસ પણ બહુ મોટો હશે અને ભવ્ય હશે.
હમ હમ વાહ ભાઈ વાહ, જોઈ શકો છો દોસ્તો, સાસુ, વહુ અને દીકરીના એક સાથે પાળિયા આપણને હળવદની ધરતીની માલિપા દર્શન આપે છે ભાઈ. જય હો સતી માતા. સાસુ છે માકુબા, વહુ છે વાલબા અને દીકરી છે પ્રેમબા. ત્રણે ત્રણના એક સાથે પાળિયાઓ હળવદમાં.
આવું દ્રશ્ય બીજી વાર તો ખબર નહીં હવે.
હા, આવા દ્રશ્ય બહુ ઓછા જોવા મળે છે દોસ્તો.
અને આ
કંઈક કુરબાનીની કથાઓ આ બધી જગ્યાઓ સાથે જોડાયેલી છે, કંઈક સતીઓના સતીત્વની વાતો જોડાયેલી છે. અહીંયા લખ્યું છે શ્રી ટોટરિયા જોશીના સતીમાં. ઓકે, આપણે અહીંયા દોસ્તો લોક છે એટલે આપણે અંદર નહીં જઈ શકીએ.
અને આ બાજુ
અહીંયા લખ્યું સતીમાં, હા. અને અહીંયા પણ આપણે દર્શન કરાવીએ. સુરાપુરા છે.
શ્રી દાલભ્ય ઋષિ,
હે
શ્રી દાલભ્ય ઋષિ
હમ શ્રી દાલભ્ય ઋષિ, એમની અહીંયા પ્રતિમા. આવો આગળ
માંડલિયા રાવળના સતીમાં.
લીલાપુરવાળા.
શ્રી સતીમાં. વાહ ભાઈ વાહ. દોસ્તો, તમે દર્શન કરી રહ્યા છો તમામ સતી માતાઓના, બ્રાહ્મણના સતી માતાઓ અને ઘણા બધા સુરાપુરાઓના પણ પાળિયાઓના પણ તે દર્શન થશે. અહીંયા પણ જાનીના સુરધન દાદા એવું લખ્યું છે. વાહ.
રાજ્ય ગોર ને રાજ્ય ગુરુ.
દોસ્તો, આપણે અહીંયા બધે દર્શન કર્યા, ત્યારબાદ હવે આ જગ્યાએ પણ દર્શન કરીએ. તમે જોઈ શકો છો બધી વર્ષો જૂની જગ્યાઓ છે દોસ્તો. જય હો. આવો આગળ, આ બંધ કરતા આવજો પાછળ પાછળ. ત્યાંથી પછી દોસ્તો અહીંયા પણ તમે જોઈ શકો છો એક સતી માતાનો પંજો છે આખા પંડાલમાં. અહીંયા જઈએ, લખ્યું છે વઢવાણા જોશી બજરિયાના સતીમાં સતીમાં છે અને સાથે જોઈ શકો છો દોસ્તો, જય હો સતીમાં. અહીંયા સુરાપુરા દાદા પણ છે. હા, અહીંયા પણ છે સતીમાં. આખે આખી જગ્યા. વાહ ભાઈ.
નાખીએ દવે
અહીંયા દોસ્તો નાકિયા દવે પરિવાર હળવદ, શ્રી સુરાપુરા દાદા અને શ્રી સતીમા દેવસ્થાનક.
નાખ્યા દવે ના
વાહ ભાઈ વાહ. સુરાપુરા દાદા અને સતી માતા, જય હો. આ તો બહુ જૂના દેરા છે.
જોશીના સતીમાં
અહીંયા સુરાપુરા દાદા છે દોસ્તો, અને અહીંયા સતી માતા છે. અહીંયા બધી જ જગ્યાએ, અને અમે તમને તમામ જગ્યાએ દર્શન કરાવશું. તડકો અને ગરમી અમને પડકાર ફેંકે છે, પરંતુ અમે એનો પડકાર હામી છાતીએ ઝીલશું.
જીલશું જીલશું.
અહીંયા પણ સતી માતાના દર્શન તમને કરાવીશ દોસ્તો. દેરું છે સરસ મજાનું, ઘણા વર્ષો જૂની આ બધી જગ્યા. જય હો સતીમાં.
હાલે એમાં કઈ ઓલું ન હોય યાર, બધા આવતા જતા હોય બધા.
બધી જગ્યાએ અઢળક સતી માતાના સ્થાનક. અહીંયા પણ આપણે દર્શન કરીએ. અહીંયા પણ લખાણ જે છે ઘણું સ્પષ્ટ આપણને દેખાય છે.
આઝાદભાઈ આયા ના ધૂણી ધખાવી,
વઢવાણિયા જોશીના સતીમાં.
આયા ના ધૂણી ધખાવીને બેહી જાવ આટલી ગરમીમાં.
વાહ ભાઈ વાહ.
આયા ધૂણી ધખાવીને ઠંડુ
દોસ્તો તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો.
હા.
જય હો શ્રી સતીમાં. શ્રી પંચોલીના શ્રી સતીમાં અગરબા. જય હો.
દોસ્તો અહીંયા દર્શન કરી લો. હાલો, આખે આખા મેદાન અહીંયા પણ છે સતી માતા. ઓહો, અહીંયા પણ તમે દોસ્તો દર્શન કરી લો. બહુ જૂનું સ્મારક છે આ, તમે જોઈ શકો છો.
અને આઝાદભાઈ, આ ઓમભાઈના કુટુંબના સુરાપુરા દાદા સતીમાં છે.
હા, એવું છે દોસ્તો.
હા,
આપણી સાથે જે ઓમભાઈ છે એમના સતી માતા છે, તમે જોઈ શકો છો. સરસ સરસ, જય હો સતી માતા. વાહ ભાઈ વાહ, બધે જ તમને દર્શન કરાવી રહ્યા છીએ અહીંયા શ્રી અવધિચ્ય ઝાલાવાડી વ્યાસ પરિવાર.
જય સતીમાં.
સતી માતાની જય હો.
દર્શન કરાવવા આયા. પ્રભુ પ્રભુ.
બંધ કરી દો દોસ્તો. અહીંયા પણ છે, અહીંયા પણ બે સતીમાં છે, જોઈ શકો છો. જય હો સતીમાં. ત્યારબાદ આપણે આગળ જઈએ. થોડુંક ધ્યાન રાખવું પડશે કાંટા કાંકરામાં ભાઈ. અહીંયા પણ એક પાળીઓ તમે જોઈ શકો છો દોસ્તો. પાળીઓ છે કે
સુલતાન બાપા.
હમ હમ દોસ્તો તમે પણ જણાવજો વિશેષમાં.
અને અહીંયા પણ એક પાળિયું આ બાજુ જોઈશે.
હમ આ બહુ જૂની દેરીઓ છે દોસ્તો, આ પણ તમે જોઈ શકો છો.
આમાં લખાણ પણ આપણને ઘણું બધું સ્પષ્ટ દેખાય છે. અહીંયા ચરણારવિંદ છે, આમાં લખાણ છે, અહીંયા સતી માતાનો પંજો છે અને અહીંયા કોઈ પણ સુરવીર કે કંઈ પાળિયામાં અહીંયા વિગત છે, વેગી વિગત આપણે વાંચીએ વ્યવસ્થિત ઉકલે ભાઈ તો ઘણી બધી માહિતી મળી રહે. આપણે દર્શન કરી લઈએ. ઓહો, આ છત્રી તો જુઓ કેટલી જૂની છે,
સૌથી જૂનામાં જૂનું
જૂનામાં જૂની છત્રી આ છે દોસ્તો. આપણે દર્શન કરીએ, કેમ કે અમે છે ને જો ખુલ્લા પગે હાલીએ છીએ ભાઈ. અહીંયા નીચે કાંટા કાંકરા ઘણા છે એટલે ધ્યાન રાખવું પડે છે. સૌથી જૂની છત્રી છે. ઓહો, પરંતુ અહીંયા કંઈક લખાણ છે વર્ષો જૂનું, પણ કંઈ આપણને વ્યવસ્થિત વંચાય તો કંઈક ખ્યાલ આવે. અને વિશેષ
અઢારસો ને એસી
શિવલિંગ છે.
એ અંદર ચરણારવિંદ છે અને શિવલિંગ છે, બાકી તો કોતરણીઓ છે. પણ માહિતી આપણી પાસે આજે કે એની પૂરી નથી એટલે આપણે વિશેષ તો કંઈ શું કહીએ, પણ દર્શન કરી લઈએ. દોસ્તો સામે જે તમને દેખાય છે મેદાનમાં પાળિયા જ પાળિયા, અઢળક પાળિયાઓ, બધી જગ્યાએ આપણે દર્શન કરવાના છે. વરસાદ આવેલો છે કાલે, હવે વરસાદ આવે એવું વાતાવરણ થયું છે પૂરી રીતે.
અત્યારે થોડોક આવ્યો, અત્યારે હાલ મજા આવી.
હવે થોડોક પવન ઠંડો આવ્યો, પણ આ વરસાદનો જ પવન છે ભાઈ.
હા હા,
દોસ્તો અહીંયા પણ છત્રી છે, પણ આપણે જોવા જેવું છે. અહીંયા શું છે? આ શું છે?
એ પણ પાડિયા
નાનકડું.
અહીંયા પણ વરસાદ
હમ હમ દોસ્તો અહીંયા પણ હું તમને દર્શન કરાવું. બહુ કાંટા છે. અહીંયા પણ તમે જોઈ શકો છો આ સ્મારક.
પંદરસો ને ચોરાણું સોન
અને અહીંયા પણ દોસ્તો વર્ષો જૂનો આ તો સતી માતાનો પાળિયો છે ભાઈ.
પંદરસો પંદરસો ની સદીના પહેલા.
અહીંયા તમે જોઈ શકો છો કેટલું જૂનું અને જર્જરિત છે આ મંદિર, પરંતુ
પંદરસો ચોરાણું મતલબ અકબરના.
ઘણી બધી વિગત પણ અહીંયા લખેલી છે. તમે દર્શન કરી શકો છો દોસ્તો.
ત્યારબાદ અહીંયા પણ આપણે દર્શન કરીએ. જય હો સતીમાં. તો દોસ્તો અહીંયા આવી જાઓ ઓમભાઈ.
બંધ તમે તમે.
કેવી છે ગરમી?
વાત ન પૂછો.
અરે વાત જવા દો.
અહીંયા આવી જાઓ. દોસ્તો, અમે હળવદમાં આવેલ બ્રાહ્મણના સતીમાં, હા, એ જે જગ્યા છે ત્યાં અનેક પાળિયાઓ છે, સતી માતાના સ્થાનકો છે. સુરધન દાદાઓ, સુરાપુરા દાદા, બધાના અમે તમને દર્શન કરાવ્યા. તો આ સાથે અમે કહેવાય કે આ વિડીયોને અમારે અંત તરફ લઈ જવો છે. એના પહેલાં વિનંતી એટલી કરું કે હળવદમાં તમે જ્યારે પણ હોય, આજુબાજુ હોય, ત્યારે આ જગ્યાએ અચૂકપણે દર્શન કરવા માટે આવજો. કંઈક ઇતિહાસ આપણો અહીંયા ધરબાઈને પીડ્યો છે. તો ફરી મળીશું કોઈ નવા વિડીયોમાં. ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.